જાંબુઘોડાના રણછોડજી મંદિરે કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મેઘરાજાએ પણ કૃપા વરસાવી. જાંબુઘોડા નગરના મધ્યમાં આવેલા રણછોડજી મંદિરે કૃષ્ણ જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મોડી રાત્રિ સુધી ચાલેલા આ મહોત્સવમાં મોટી સંખ્યામાં નગરમાંથી ભક્તો ઉમટી પડ્યા હતા. આ પાવન પ્રસંગે મેઘરાજાએ પણ મન મૂકીને કૃપા વરસાવી હતી, જેના કારણે વાતાવરણ વધુ ભક્તિમય બન્યું હતું. રાત્રિના 12ના ટકોરે ભગવાન કૃષ્ણના જન્મોત્સવની આરતી શરૂ થઈ હતી. તે જ સમયે ધોધમાર વરસાદ પડવાનું શરૂ થયું હતું. વરસાદ હોવા છતાં ભક્તોના ઉત્સાહમાં સહેજ પણ ઘટાડો થયો ન હતો. મંદિરનું વાતાવરણ "નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નારાથી ગુંજી ઉઠ્યું હતું. ભક્તોએ કૃષ્ણ ભજનો ગાઈને અને જયકારા બોલાવીને ઉત્સાહભેર જન્મોત્સવની ઉજવણી કરી હતી. આરતી બાદ સૌ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ પ્રસંગે નાના બાળકોથી લઈ વડીલો સુધી સૌ કોઈ કૃષ્ણ ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. મંદિરમાં રોશની અને સુશોભન પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. રણછોડજી મંદિરના પૂજારીએ જણાવ્યું હતું કે વરસાદ એ ભગવાનના આશીર્વાદ સમાન છે. મેઘરાજાની કૃપા વચ્ચે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવી એ એક અનોખો અને યાદગાર અનુભવ રહ્યો છે. ભક્તોનો આ પ્રેમ એ શ્રદ્ધા જ આ ઉત્સવની ખરી સફળતા છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે. આભાર.